Rajkot જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતો કેનાલનું પાણી ઘણું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેમાં હજુ ધોરાજી વિસ્તારમાં કેનાલનું પાણી કેનાલમાં આવ્યું નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે કેનાલની મરામત કે સાફ સફાઈ કર્યા વગર પાણી છોડવામાં આવી રહ્યું છે. સિંચાઈ ઇરિગેશન વિભાગ દ્વારા નવેમ્બરમાં પાણી ખેડૂતોને કેનાલ મારફતે છોડવાનું હોય, ડિસેમ્બર તેર તારીખ થઈ ગઈ પણ ધોરાજીના ખેડૂતોના ખેતર સુધી પિયતનું પાણી પહોંચ્યું નથી, એટલે રવિ પાકને ભારે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઇરિગેશનના પાણી આધારિત ખેડૂતોનો હોય તેવા ખેડૂતોનું વાવેતર લઈ શકે નહીં. એરંડા, તુવેર, ઘઉં જેવા પાકોને ભારે નુકસાન થાય. સમયસર પાણી નહીં મળે તો નુકસાન થવાની સંભાવના રહેલી છે.
આજે એ બાબતની ડિબેટ કરવાની છે કે જે કેનાલની સફાઈ પૂરી થઈ નથી અને કેનાલ છોડી દેવામાં આવી છે. જે કોન્ટ્રાક્ટ દેવાય છે એ પૂરા પૈસાથી કોન્ટ્રાક્ટ દેવાય છે. કેનાલ સમિતિના જે સભ્યો નિયમમાં છે એ કેનાલ સમિતિના સભ્યો ખાલી ત્યાં જે બેઠક કરી વહી આવે છે. આ બધાની મિલી ભગત છે, કારણ કે આવડી મોટી કેનાલ ઉપર ઉપરથી સાફ કરી નીચે અત્યારે તમે જોઈ શકો એમ તરિયામાં આખી કેનાલ કચરો છે. પાણી આવશે તો એ કચરો ક્યાં જશે? આ ખેડૂતના બે થી પાંચ ટકા ફોર્મ બાકી હોય તો આ સરકાર આ સરકારના માણસોને એમ કે ઇરિગેશન વાળા કે ભાઈ અમે કેનાલ નથી છોડતા. રાજકોટ સિંચ ભાદર એક સિંચાઈમાંથી પાણી પીવા માટે લઈ જઈએ છે. કરોડો રૂપિયાના લેણું અત્યારે છે તો ત્યાં કોઈને કાંઈ વાંધો નથી. ખેડૂતના બે થી પાંચ ટકા ફોર્મ ન ભરાય તો આ એમ કહે કે ભાઈ હજી ફોર્મ પૂરા નથી થયા અને કેનાલની અંદર સફાઈ પૂરી કરી નથી. જે કોન્ટ્રાક્ટ દેવાનો ઊંચા બેચમાં કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો અને બધાએ મિલી ભગત ખાઈ અને પૈસાનો ભાગ બાટી લીધો છે. બસ મારું આ જ કહેવાનું હોય કે આ કેનાલ છોડી તો સફાઈ નથી કરી તો કેનાલમાં પાણી આવશે તો એની દશા શું થાય? અને કેનાલે એક મહિનો લેટ છોડી છે, જે પંદર નવેમ્બર આસપાસ છોડવાની હોય એને બદલે આ તેર જાન્યુઆરી તેર ડિસેમ્બરે છોડી, એટલે એક મહિનો કેનાલ પણ લેટ છે. એટલે ખેડૂતને તો આમાં હેરાન જ થવાનું છે. આ બધા એના રોટલા શેકી ખાય છે, ભાગ બટાઈ કરી અને બસ મારે એ જ કહેવું છે.
હવે આ જે કેનાલ ના જે ફોર્મ ભરાઈ ગયા અને આ કેનાલ છે એ નવેમ્બરમાં પાણી છોડવાનું હોય તો ખેડૂતો પાકને પિયત આપી શકે, નવા વાવેતર કરી શકે. આજે ખેડૂતોના શિયાળુ પાક માટે જે પાણીની જરૂરિયાત હોય સિંચાઈની, અત્યારે કેનાલ હજી સુધી આ ડિસેમ્બર એન્ડ આવ્યો, પાણી છોડવામાં આવ્યું નથી, કેનાલની સફાઈ કરવામાં આવી નથી, કેનાલમાં એવડો કચરો છે, હજી આ કેનાલ ક્યારે છૂટશે એનું કાંઈ નક્કી નથી. તો આ બધું ખેડૂતોને જ સહન કરવાનું છે. ખેડૂતોને જ દર વખતે રજૂઆત કરવી પડે, બીજા કોઈને રજૂઆત કરવી પડતી નથી. ખેડૂતો સિવાય ખેડૂતને બધે રજૂઆત કરવી પડે છે. તો જેથી કરીને સરકારશ્રીને મારી એટલી વિનંતી છે કે હવે વહેલી તકે આ કેનાલની સિંચાઈનું પાણી છોડે અને ખેડૂતોને જે પિયત આપવાનું છે એ ટાઈમસર મળે.
આ કેનાલ ખેડૂતોના ખેતરમાં ન આવવાથી ખેડૂતોને શું નુકસાની ને શું વ્યથા છે તે?
આજે માનો કે જેને સિંચાઈનો સ્ત્રોત છે એ તો પિયત કરી દેવાના છે, બરોબર છે. જેને કૂવામાં પાણી છે, બોર છે, એ તો બધા કરી દેવાના. જે સિંચાઈ આધારિત, ઇરિગેશન આધારિત જે ખેતરો છે એને અત્યારે ટાઈમસર પાણી ના આવે તો એનું વાવેતર ટાઈમસર થાય નહીં, ટાઈમસર એનો પાક તૈયાર થાય નહીં. અને હવે પછી જે ઠંડીનો રાઉન્ડ છે એ ઓછો થતો જાય અને ઠંડી જે ભાગમાં આવવાની હોય એ આવે નહીં, જેથી કરીને પાકમાં ઉત્પાદન ઓછું મળે, પાક નબળો થાય, ખેડૂતોને મોટા પાયે નુકસાની આવે. જે તુવેરના પાકોને પાણીની જરૂરિયાત હોય, એરંડાના પાકોને પાણીની જરૂરિયાત હોય, ચણાના વાવેતર કર્યા હોય એને પાણીની જરૂરિયાત હોય, તો આજે ટાઈમસર પાણી ના છોડવામાં આવે તો ખેડૂતોને ઘણી બધી મુશ્કેલીઓ અને નુકસાની વેઠવી પડે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.